નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વીડિયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી, વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે અમારા વોટ્સઅપ ગ્રુપમાં જોડાયા ના હો તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે જોડાઈ શકો છો, જેમાં આપને વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે.
નમસ્કાર મિત્રો, તો વાત કરશું પ્રધાનમંત્રી આવાસ યોજના શહેરી અંતર્ગત અમદાવાદ જે શહેરમાં આવેલા પંદરસો સિત્યોતેર ખાલી આવાસો પૈકી અરજી કરવા માટેની જાહેરાત આવેલી છે. મિત્રો, વિડીયોમાં સંપૂર્ણ માહિતી મેળવીશું, કયા પ્રકારના આવાસો ખાલી છે મિત્રો, તેમજ અરજી કરવા માટેની છેલ્લી તારીખ, અરજી ફોર્મ કેવી રીતે ભરવું, તેના અંતર્ગત જે નિયમો છે તેના વિશે. તો તમે જોઈ શકો છો મિત્રો, અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન પ્રધાનમંત્રી આવાસ યોજના શહેરીના એચપી ઘટક હેઠળ બનાવવામાં આવેલ ઈડબ્લ્યુએસ પ્રકારના આવાસો માટે અરજી કરવા માટેની આ જાહેરાત છે. મિત્રો, ફેઝ ચાર, પાંચ, છ, સાત અને અગિયારમાં અગાઉ થયેલ ડ્રો પૈકી ખાલી પડેલ આવાસો માટેની આ જે રા- જે જાહેરાત આવેલી છે. તમે જોઈ શકો છો, મકરબા, ઈસનપુર, થલતેજ, અસલાલી, હેબતપુર, સોલા, ગોતા, ઓઢવ, નાના ચેલોડા, નરોડા, નિકોલ વિસ્તારમાં બનાવેલ ઈડબ્લ્યુએસ પ્રકારના જો આવાસો પૈકી જે ખાલી પડેલ પંદરસો સિત્યોતેર આવાસો માટેની આ જાહેરાત છે. મિત્રો, અંદાજે અઠ્યાવીસ ચોરસ મીટર કાર્પેટ એરિયા ધરાવતા વન બીએચકે આવાસો છે મિત્રો, જેમાં ત્રણ લાખ સુધીની કુટુંબની સંયુક્ત વાર્ષિક આવક ધરાવતા લોકો માટે લાભાર્થી ફાળાની રકમ ત્રણ લાખ રૂપિયા તેમજ મેન્ટેનન્સની ત્રણ ત્રીસ હજાર રૂપિયા ભરી અને આવાસો છે તે તેના અંતર્ગત અરજી ફોર્મ ભરવાનું રહેશે. મિત્રો, સરકાર દ્વારા શહેરી જમીન ટોચ મર્યાદા અને નિયમન અધિનિયમ ઓગણીસો છોતેર હેઠળ સમ- અ, સંપ્રાપ્ત કરેલ જમીનમાં શહેરી ગરીબોને પચીસ ચોરસ મીટરના પ્લોટ ફાળવવા સામે સુવિધાપૂર્ણ મકાનો ફાળવવા બાબતે સરકારશ્રીના ચૌદ છ સત્તરના ઠરાવ અન્વયે જાહેર- અ, પાત્રતા ધરાવતા યુએલસીના લાભાર્થીઓને આવાસ ફાળવવામાં પાત્ર અગ્રતા આપવામાં આવશે. મિત્રો, તો તમે જોઈ શકો છો, અરજી અ, કરવા માટેની તારીખ વીસ નવ બે હજાર પચીસથી ત્રણ અગિયાર બે હજાર પચીસ નિયત કરેલ સમયગાળા દરમિયાન અરજદારોએ અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનની જે વેબસાઇટ છે તેના પર ઓનલાઈન ફોર્મ ભરવાનું રહેશે. મિત્રો, વિગતવાર જોશો આપણે ડિટેલમાં. તો તમે જોઈ શકો છો મિત્રો, સંપૂર્ણ માહિતી અ, જે પત્રિકા છે તેના વિશેની સંપૂર્ણ માહિતી અહીંયા આપવામાં આવેલી છે. ઇકોનોમિકલી વીકર સેક્શન ફેઝ ચાર, પાંચ, છ, સાત, અગિયાર અંતર્ગત જે ખાલી પડેલ આવાસો છે જેના અંતર્ગત અહીંયા સંપૂર્ણ માહિતી આપવામાં આવેલી છે. મિત્રો, તમે જોઈ શકો છો, અ, જે અ, જગ્યાનું નામ છે, અલગ અલગ જે ઝોન છે મિત્રો, તેના અંતર્ગત કેટલા જે ખાલી આવાસો પડેલા છે તેના અંતર્ગત અહીંયા સંપૂર્ણ માહિતી છે. તમે જોઈ શકો છો, અ, ફેઝ ચાર અંતર્ગત જે દક્ષિણ પશ્ચિમ ઝોનમાં મિત્રો, જે અહીંયા અ, જગ્યાનું નામ છે ટીપી ચોર્યાસી એ મકરબા એફપી અંતર્ગત, જેમાં કુલ એકસો છપ્પન જે ખાલી આવાસો છે તેના અંતર્ગત આ જાહેરાત છે મિત્રો, જેનો યોજનાનો કોડ ઈડબ્લ્યુએસ આડત્રીસ છે. ત્યારબાદ અ, જે તમે જોઈ શકો છો, ટીપી પંચાવન ઈશનપુર દક્ષિણ અંતર્ગત એકસો આઠ જે આવાસ ખાલી છે. ટીપી પંચાવન અંતર્ગત દક્ષિણ ઝોનમાં બાર આવાસ, અ, થલતેજ એફપી ઓગણસાઠ અંતર્ગત એકસો સાહીઠ આવાસો ખાલી છે મિત્રો. અસલાલી એફપી તેતાલીસ અંતર્ગત એક- એકાવન આવાસો. તેમજ તમે જોઈ શકો છો તે મુજબની સંપૂર્ણ માહિતી અહીંયા આપવામાં આવેલી છે. મિત્રો, નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં લિંક આપવામાં આવેલી છે, ત્યાંથી તમે માહિતી પત્રિકા ડાઉનલોડ કરી શકશો. તેમજ ઓનલાઈન જે ફોર્મ ભરવાનું છે મિત્રો, તે પણ તમે નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં લિંક આપવામાં આવેલી છે, ત્યાંથી તમે ભરી શકો છો. તમે જોઈ શકો છો, કૈરાસ અ, રોયલ નજીક નાના ચિલોડા ચાર રસ્તાથી રેસણ સર્કિટ સર્કિટ જે સર્કલ રોડ છે મિત્રો, નાના ચિલોડા, જેના અંતર્ગત ઉત્તર ઝોનમાં એકસો પાંત્રીસ જે આવાસો ખાલી છે, ઈડબ્લ્યુએસ ઓગણસિત્તેર ટાઈપના પી પ્લસ નાઇન અંતર્ગત. ત્યારબાદ તમે જોઈ શકો છો મિત્રો, ટીપી સુડતાલીસ રાજલક્ષ્મી સોસાયટી સામે ઉત્તર ઝોનમાં પણ છ આવાસો ખાલી છે, જેમાં પાર્કિંગ પ્લસ ફાઇવ માળ અંતર્ગત, જેમાં કુલ મળીને પંદરસો સિત્યોતેર આવાસો જે ખાલી છે તેના અંતર્ગત અહીંયા જાહેરાત આવેલી છે મિત્રો. વિગતવાર જોઈએ તો તમે જોઈ શકો છો, અલગ અલગ જે એરિયા મુજબ જે ડિઝાઇન છે મિત્રો, તેનો લેઆઉટ છે તે પણ અહીંયા આપવામાં આવેલો છે. જે ઈડબ્લ્યુએસ યુનિટ પ્લાન છે તેના વિશેની સંપૂર્ણ માહિતી આપેલી છે. તમે જોઈ શકો છો, ટીપી નંબર ચોર્યાસી એ મકરબા, એપી નંબર અઠ્ઠાણું એ, જે હૈદરબાગ સ્ટ્રીટ ઓપોઝિટ નજરાના રેસિડેન્સ છે, મકરબા પોલીસ હેડક્વાર્ટરની રોડ જે અંતર્ગત જે છે તેના વિશેની પણ અહીંયા માહિતી આપવામાં આવેલી છે. તમે સ્કેન કરી અને લોકેશન પણ જાણી શકો છો મિત્રો. જેમાં વેકેન્ટ જે ફ્લેટ લિસ્ટ છે તે પણ અહીંયા આપવામાં આવેલી છે, જે કયા કયા પ્રકારના જે ફ્લેટ કયા નંબરના ખાલી છે. ત્યારબાદ તમે જોઈ શકો છો, જે E W S unit plan site plan આપેલો છે મિત્રો, કી સાઇટ પ્લાન ટીપી નંબર ચોર્યાસી એ મકરબા અંતર્ગત, જેમાં કેટલા જે એકસો ત્રીસ ટોટલ ફ્લેટ છે મિત્રો, જે અહીંયા સંપૂર્ણ માહિતી આપવામાં આવેલી છે. તમે જોઈ શકો છો, કાર્પેટ એરિયા છે તેના અંતર્ગત પણ સંપૂર્ણ માહિતી આપેલી છે, જેમાં ડ્રોઈંગ રૂમ કેટલા બાય કેટલા મીટરનો છે, બેડરૂમ કેટલા બાય કેટલા મીટરનો છે, કિચન કેટલા બાય કેટલા મીટરનું છે, વોશરૂમ, બાથરૂમ તેમજ ડબલ્યુસી જે છે તે પણ અહીંયા તેની પ્લાન સંપૂર્ણ માહિતી આપવામાં આવેલી છે. તો તમે જોઈ શકો છો મિત્રો, ઈસનપુર સાઉથ અંતર્ગત જે એપી નંબર એકસો સાહીઠ અંતર્ગત જે વેકેન્ટ ફ્લેટ લિસ્ટ છે તે પણ અહીંયા આપેલી છે. માહિતી પુસ્તકમાં સંપૂર્ણ માહિતી આપેલી છે. ત્યારબાદ તમે જોઈ શકો છો, ઈસનપુર સાઉથ અંતર્ગત જે ટીપી સ્કીમ છે તેમાં પણ જે અઠ્યાવીસ પોઈન્ટ ઓગણીસ સ્ક્વેર મીટર છે તેના અંતર્ગત આ પ્લાન છે. તમે જોઈ શકો છો મિત્રો, દરેક જે આવાસો ખાલી છે જેના અંતર્ગત જે સાઇટ લોકેશન સહિત જે ફ્લેટની જે સંપૂર્ણ માહિતી છે મિત્રો, લંબાઈ, પહોળાઈ રૂમની તેમજ કેટલા બાય કેટલાનું જે કાર્પેટ એરિયા છે તેના વિશેની પણ સંપૂર્ણ માહિતી આપેલી છે. નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં માહિતી પત્રિકા આપેલી છે. આગળ આપણે વાત કરશું મિત્રો, જે નિયમો છે, અરજી ફોર્મ ભરતા વખતે કઈ કઈ વસ્તુની જે ધ્યાન રાખવાની છે મિત્રો, કઈ કઈ બાબતો છે તે ઇમ્પોર્ટન્ટ છે તેના વિશેની સંપૂર્ણ માહિતી મેળવીશું. તો તમે જોઈ શકો છો મિત્રો, યોજનાની સંપૂર્ણ વિગતો છે તે અહીંયા વિગતવાર આપવામાં આવેલી છે. યોજના અંતર્ગત આવાસો અઠ્યાવીસ ચોરસ મીટર કાર્પેટ એરિયા અને બિલ્ટઅપ એરિયા તેત્રીસથી પાંત્રીસ ચોરસ મીટર એટલે કે ઓગણચાલીસ પોઈન્ટ પિસ્તાલીસથી એકતાલીસ પોઈન્ટ ચોર્યાસી ચોરસ વારના બાંધકામવાળા છે. સદર મકાનો લાભાર્થીને જમીનની કિંમત વગર તેમજ લાભાર્થીને મળતી તમામ સરકારી, રાજ્ય તેમજ કેન્દ્ર સરકારની સહાય બાદ કરીને ત્રણ લાખમાં ફાળવવામાં આવશે મિત્રો. જેમાં પીએમએવાયના ચાર ઘટક જેવા કે એએચપી એટલે કે affordable housing project, B L C, C L S S તેમજ આઈસીએસઆર અંતર્ગત જે કોઈ કોઈ પણ એક જ ઘટકમાંથી સહાય મળવા પાત્ર થશે. આ આવાસ એટલે કે પીએમ એવાય અંતર્ગત ફાળવેલ હોય આપશ્રીને આ આવાસ ઉપર બેંક કે ફાઇનાન્શિયલ સંસ્થા દ્વારા સીએલએસએસ સહાયનો લાભ મળવા પાત્ર નથી. તેમજ તમે જોઈ શકો, મેન્ટેનન્સ ડિપોઝિટ જે છે પઝેશન લેતા સમયે ત્રીસ હજાર રૂપિયા અલગથી ભરવાની રહેશે. તેમજ પાયાની તમામ સગવડો જેવી કે પાણી પુરવઠા, ગટર લાઇનની પૂરી સુવિધા પૂરી પાડવામાં આવશે. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા પૂરી પાડવામાં આવતી સેવાઓ સિવાયની સુવિધા માટે ખર્ચ લાભાર્થીએ ભોગવવાનો રહેશે. ત્યારબાદ તમે જોઈ શકો છો, આંગણવાડી, આરોગ્ય કેન્દ્ર, તાલીમ કેન્દ્ર, બાળકો બાળકો માટે ક્રીડાંગણ જેવી સુવિધાઓ માપદંડ વધારે આવાસો હોય ત્યાં જ આપવામાં આવશે.
શરતોની વાત કરીએ તો અરજદારે અરજી ફોર્મ સાથે ડિપોઝિટની જે રકમ છે મિત્રો, સાત હજાર પાંચસો રૂપિયા તે ભરવાના રહેશે. તેમજ મકાનની કુલ કિંમતના ઓછામાં ઓછા વીસ ટકા અરજી સાથે ભરપાઈ કરેલ ડિપોઝિટ બાદ કરતા બાકીની રકમ રકમ જે છે મિત્રો, ડ્રોમાં સફળ થયા બાદ અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન જણાવે ત્યારે અરજદારે ત્રણ માસમાં ચૂકવવાની રહેશે મિત્રો અચૂકપણે. ત્યારબાદ બાકી રહેતી એંસી ટકા રકમના એકસરખા દસ હપ્તા, એટલે કે અંદાજે એક વર્ષમાં તમામ એંસી ટકા રકમ થાય તે રીતે સમયાંતરે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનમાં જમા કરવાની રહેશે મિત્રો. તે ઉપરાંત છેલ્લા હપ્તા સાથે મેન્ટેનન્સ ડિપોઝિટ તથા અન્ય ચાર્જિસ પણ ભરપાઈ કરવાની રહેશે. અરજદાર દ્વારા વીસ ટકા રકમ જે બેંકમાં ભરેલ હોય તે જ બેંકમાં બાકીના એંસી ટકા પણ રકમ ભરવાની રહેશે. તો તમે જોઈ શકો છો, સૌપ્રથમ જ્યારે ફોર્મ ભરશો ત્યારે ફક્ત તમારે ડિપોઝિટના સાડી સાત હજાર રૂપિયા ભરવાના રહેશે. ત્યારબાદ જો તમને આ ડ્રોમાં જો લાગે મિત્રો આવાસ, તો ત્યારબાદ આગળની પ્રોસેસ તમારે કરવાની રહેશે. કુટુંબની તમામ જે વાર્ષિક જે આવક છે મિત્રો કુટુંબની, તે ત્રણ લાખથી વધુ હોવી જોઈએ નહીં. આ યોજના માટે જ્યાં જ્યાં કુટુંબ શબ્દનો ઉલ્લેખ કરાયેલો છે ત્યાં કુટુંબ એટલે પોતે, પોતાની પત્ની અથવા તો પતિ તથા તેની અપરિણિત બાળકો, કુટુંબનો પુખ્ત વયનો સભ્ય ભારત દેશમાં પાકું મકાન કે જમીનનો પ્લોટ ના ધરાવતા હોય તેનો વૈવાહિક દરજ્જો ધ્યાને લીધા વગર સદર આવાસ મેળવવા હકદાર છે મિત્રો. તમે જોઈ શકો છો, અરજી અરજીપત્રક પર ફોટો ફરજિયાત અપલોડ કરવાનો રહેશે. કેટેગરી અંગેનું પ્રમાણપત્ર અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનમાં મંગાવે ત્યારે રજૂ કરવાનું રહેશે. તમે જોઈ શકો છો, નિયત જે થતા ગુજરાત રાજ્યના સરકારી અધિકારી દ્વારા પ્રમાણપત્ર છે, જેમ કે અનુસૂચિત જાતિનું જૂથ હોય, અનુસૂચિત જનજાતિ, એસઈબીસી અથવા તો અંધજન, અપંગ, જે દિવ્યાંગ, માનસિક વિકલાંગતા જે ધરાવતા હોય, દિવ્યાંગતા ધરાવતા હોય તેના માટે અહીંયા પાંચ ટકા હોરિઝોન્ટલ રિઝર્વેશન અંતર્ગત. ત્યારબાદ તમે જોઈ શકો છો મિત્રો, આરક્ષણ જે કેટેગરીમાં સમાવિષ્ટ અરજદારે પોતાની જાતિ અંગેની સાચી વિગતો ભરવાની રહેશે. તેમજ અરજદાર જે પતિ પત્ની અલગ જાતિના હોય તેવા કેસમાં જે જેના નામે અરજી કરવામાં આવેલ હશે તેની જ જાતિ અંગેનો પુરાવો માન્ય રાખવામાં આવશે. ત્યારબાદ તમે જોઈ શકો છો, મકાનોની ફાળવણી કોમ્પ્યુટર ડ્રોથી ડ્રોથી કરવામાં આવશે મિત્રો. તેમજ ડ્રોની અંતે મકાનની ફાળવણી ન થયેલ હોય તેવી અરજીઓ સાથે આપવામાં આવેલ ડિપોઝિટની રકમ અરજદારે સૂચવેલ બેંક ખાતામાં વિના વ્યાજે જમા કરવાની રહેશે. તો તમે જોઈ શકો છો મિત્રો, અહીંયા દરેક શરતો છે તેના વિશેની સંપૂર્ણ માહિતી અહીંયા આપવામાં આવેલી છે. જે નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં જે માહિતી પુસ્તિકા માટેની જે લિંક આપવામાં આવેલી છે, ડાઉનલોડ કરી અને દરેકે દરેક પોઈન્ટ વાંચી અને ત્યારબાદ જ તમારે અરજી ફોર્મ ભરવાનું રહેશે ઓનલાઈન. આપણે આગળ વિગતવાર વાત કરશું જે લિંક આપેલી છે તેના પર જે ઓનલાઈન અરજી ફોર્મ ભરવાનું છે તે કેવી રીતે ભરવું તેના વિશે પણ. તો તમે જોઈ શકો છો, અરજદારે પોતાને લાગુ પડતી કેટેગરીનું જ ફોર્મ ભરવાનું રહેશે. ત્યારબાદ જે તમે જોઈ શકો છો, અહીંયા આકર્ષક એલિવેશન મળવાપાત્ર થશે. યોજનામાં ભૂકંપ પ્રતિરોધક બાંધકામ, વિટ્રીફાઈડ ટાઇલ્સ તેમજ powder coated aluminium glass, sliding windows, R C C રસ્તા તેમજ પાર્કિંગ નિયમો મુજબ મળવાપાત્ર થશે મિત્રો. તો તમે જોઈ શકો છો મિત્રો, આગળ વાત કરશું અરજી ફોર્મ ભરતી વખતે કઈ કઈ વસ્તુની બાબતની ધ્યાન રાખવાની છે તેના વિશે. તમે જોઈ શકો છો મિત્રો, અમદાવાદ સિટીની જે ઓફિશિયલ વેબસાઇટ છે જેના પર જે ડીડબ્લ્યુએસ અંતર્ગત જે ખાલી પડેલા આવાસો છે જેના અંતર્ગત અરજી ફોર્મ જે ભરવાનું છે મિત્રો, તેના અંતર્ગત અહીંયા સૂચનાઓ પણ આપેલી છે. તમે જોઈ શકો છો, રિઝર્વ કેટેગરીના અરજદારોએ પોતાની જાતિ અંગેના ગુજરાત રાજ્યના પ્રમાણપત્રની પ્રમાણિત નકલ પણ અરજી ફોર્મની સાથે ફરજિયાત સામેલ કરવાની રહેશે. તેમજ દિવ્યાંગજન અરજદારોએ દિવ્યાંગતાના લાભ મેળવવા ચાલીસ ટકા કે તેથી વધુનું સિવિલ સર્જનનું પ્રમાણિત અરજી સાથે ફોર્મની સાથે ફરજિયાત સામેલ કરવાની રહેશે. તેમજ ફોર્મમાં ખોટી માહિતી ભરવાથી રદ થનાર ફોર્મ બાબતે અથવા રિફંડ બાબતે ઉદ્ભવતા પ્રશ્નોની સંપૂર્ણ જવાબદારી અરજદારની રહેશે. વ્યક્તિ દીઠ એક જ ફોર્મ ભરી શકશે. તેમજ જો કોઈ અરજદાર દ્વારા એકથી વધુ ફોર્મ ભરેલ માલુમ પડશે તો તમામ ફોર્મ એલોટમેન્ટ રદ કરી ડિપોઝિટની પૂરેપૂરી રકમ જપ્ત કરવામાં આવશે. તો તમે જોઈ શકો છો મિત્રો, અહીંયા કેટેગરી સિલેક્ટ કરવાની રહેશે, જેમાં એસસી, એસટી, જનરલ, ઓબીસી, દિવ્યાંગજન હોય તો તે. ત્યારબાદ તમારું અટક, નામ, ફાધર નેમ, પિતાનું નામ, પતિનું નામ. ત્યારબાદ તમે જોઈ શકો છો પતિ, પત્ની, પિતાનું આધાર કાર્ડ મુજબ નામ, સરનામું લખવાનું રહેશે, પરમેનન્ટ એડ્રેસ, મોબાઈલ નંબર તેમજ ઈમેલ એડ્રેસ હોય તો તે. એપ્લિકેન્ટ મેરિટલ સ્ટેટસ એટલે કે પરિણીત છે, અપરિણીત છે, વિધવા, વિધુર, ત્યક્તા. વયમર્યાદા લખવાની રહેશે. લાગુ પડતા ઉપર અહીંયા ટીક કરવાનું રહેશે જો તમે ભાડાના મકાનમાં રહેતા હોય તો તે તેની સંપૂર્ણ માહિતી. ત્યારબાદ મતદાર ઓળખપત્ર નંબર ફરજિયાત, ડ્રાઇવિંગ લાયસન્સ નંબર અહીંયા તે સંપૂર્ણ માહિતી પર ટીક કરવાનું રહેશે. ત્યારબાદ આધાર કાર્ડના જે નંબર છે મિત્રો, તેની વિગત પણ અહીંયા કુટુંબ લખવાની રહેશે. બેંકનું નામ મિત્રો અહીંયા ખાસ લખવાનું રહેશે. તમે જોઈ શકો છો બેંકનું નામ, ખાતા નંબર તેમજ એન્યુઅલી જે ઇન્કમ છે તે પણ અહીંયા લખવાનું રહેશે. વારસદારના નોમિનીનું નામ પણ અહીંયા લખવાનું રહેશે. તેમજ પસંદ જે આવાસ બનવાના છે જુદા જુદા સ્થાનો માટેની યાદી જોઈ અને ત્યારબાદ ક્રમાનુસાર પસંદગી માટે અગ્રિમતા માટે ક્રમ અહીંયા આપવાનો રહેશે. તમે જોઈ શકો છો અહીંયા લિસ્ટ આપવામાં આવેલું છે મિત્રો, સંપૂર્ણ જે કઈ કઈ જગ્યાએ બનવાના છે તેના અંતર્ગત. ત્યારબાદ અપલોડ દસ્તાવેજમાં આવકનું પ્રમાણપત્ર, જાતિ પ્રમાણપત્ર, ઓળખ પુરાવો તેમજ આધાર કાર્ડ નકલ, રહેઠાણના પુરાવા માટેની નકલ તેમજ ખાલી રદ કરેલ ચેકની નકલ, સોગંદનામા, જે આગળ વાત કરશું સોગંદનામા વિશે પણ, જે નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાંથી ડાઉનલોડ કરી શકશો. સોગંદનામા માટેની જે લિંક છે ડાઉનલોડ કરવા માટેની. સિવિલ સર્જનનું પ્રમાણપત્ર જો દિવ્યાંગજન હોય તો તે ફોટો અપલોડ કરવાનો રહેશે તેમજ અપલોડ દસ્તાવેજ એટલે કે સહી અપલોડ કરવાની રહેશે. ત્યારબાદ તમે જોઈ શકો છો અહીંયા સાત હજાર પાંચસો રૂપિયા જે અરજી સાથે ભરવાની ડિપોઝિટની વિગત અહીંયા લખવાની રહેશે. તમે જોઈ શકો છો અહીંયા વિગતવાર સંપૂર્ણ માહિતી ભરી અને ત્યારબાદ જ જે ફોર્મ છે મિત્રો તે ભરવાનું રહેશે. પંદરસો કરતાં વધુ જે આવાસો ખાલી છે મિત્રો, જે ઈડબ્લ્યુએસ કેટેગરી માટેના, જેના અંતર્ગત આ માટેની જાહેરાત છે મિત્રો. ત્રણ લાખ રૂપિયા અંતર્ગત તેમજ ત્રીસ હજાર રૂપિયા ડિપોઝિટ ભરી અને અમદાવાદમાં આવાસ આવાસ મેળવવા માટેની આ ગોલ્ડન ઓપોર્ચ્યુનિટી છે મિત્રો. તો આ રીતનું અહીંયા જે કોડ લગાડી અને ત્યારબાદ સબમિટ એપ્લિકેશન પર રાખી અને જે એપ્લિકેશન ફોર્મ છે મિત્રો તે ખાસ તમામ માહિતી સાચી ભરી ભરવાની રહેશે મિત્રો, સંપૂર્ણ વાંચી અને ત્યારબાદ તેમાં તમે જોઈ શકો છો મિત્રો જે સરકારશ્રી દ્વારા જે અહીંયા સંપૂર્ણ માહિતી આપેલી છે. ત્યારબાદ આ અન્ય શરતોમાં કોઈ પણ છૂટછાટ આપવામાં આવશે નહીં. ઓનલાઈન અરજી કર્યા બાદ અરજી ફોર્મ તથા અગ્રતા પ્રમાણપત્રોની નકલ એસ્ટેટ હાઉસિંગ સેલ, ત્રીજો માળ, કોમર્શિયલ કોમ્પ્લેક્સ, આરોગ્ય ભવનની બાજુમાં, એસટી બસ સ્ટેન્ડ સામે, ગીતા મંદિર, અમદાવાદ ખાતે ઓનલાઈન અરજી કરવાની છેલ્લી તારીખથી દિન દસમાં ઓફિસ સમય દરમિયાન રૂબરૂ જમા કરવાની રહેશે મિત્રો.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.